નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ અગિયાર ચાર બે હજાર પચીસને શુક્રવારના રોજ ચણાની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ચણાની આવક અંગે વાત કરીએ તો છ હજાર સાતસો ને સાઠ કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ ચણાના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી આપને ચણાના બજાર ભાવ અપડેટ મળતા રહે.
પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન સાઠ અઠાવન રૂપિયા બે હજાર ને અઠાવન લખો ઓગણસાઠ સાઠ પાંચ બે ત્રણ છ સિત્તેર બોતેર બોતેર સિત્તેર સિત્તેરમાં લઈ જઈ કેતુ કૃપા.
ભાઈ, નવા છોલે ચણા છે, બે હજાર ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, સુપર ક્વોલિટી ચણા છે ભાઈ. એક સરખો દાણો છે, દાણો પણ મોટો, કલરમાં એકદમ વ્હાઈટ. બે હજાર ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી, બે હજાર ને સિત્તેર રૂપિયા પૂરા. ભાઈ, સફેદ છોલે ચણા છે, ઓગણીસો ને સિત્તેર રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સારી ક્વોલિટીમાં ચણા છે ભાઈ. દાણો એક સરખો છે, કલરમાં એકદમ વ્હાઈટ. ઓગણીસો ને સિત્તેર રૂપિયા છોલે ચણા.
સાઠ સિત્તેર એંસી નેવું અઢારસો પાંચ દસ પંદર પાંચ અઢારસો ને પાંચ પાંચમાં લખો કેશવ કૃપા.
ભાઈ, આ છોલે ચણાના ભાવ અઢારસો ને પાંચ રૂપિયાના થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી છોલે ચણા છે ભાઈ. દાણે સારું છે, કલરમાં મીડિયમ, અઢારસો ને પાંચ રૂપિયાના ભાવ.
નેવું રૂપિયા નેવું માં પાંચ ત્રણ પંચાણું છન્નું અઠાણું અઠાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું રૂપિયા
નવા ગોળિયા ચણા છે ભાઈ, એક હજાર ને નવ્વાણું રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે મોટો છે, એક સરખો દાણો છે ભાઈ, કલરમાં પણ સારું. એક હજાર ને નવ્વાણું રૂપિયાના ભાવ થયા છે. નવા ગોળિયા ચણા એક હજાર ને નવ્વાણું રૂપિયા. ભાઈ, ત્રણ નંબર નવા ચણા છે, એક હજાર ને ચોર્યાસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લ્યો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, લીલો દાણો છે, દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ, કલરમાં પણ મીડિયમ, એક હજાર ને ચોર્યાસી રૂપિયાના ભાવ.
એંસી રૂપિયા એંસી નવ નવ એકાસી બ્યાસી અઠ્યાસી ત્યાસી રૂપિયા એક નંબર લખો.
એક હજાર ને ત્યાંસી રૂપિયાના ભાવ થયા છે આ ચણાના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણે ઝીણા મોટું મિક્સ છે, કલરમાં મીડિયમ, એક હજાર ને ચોર્યાસી રૂપિયાના ભાવ નવા ચણા, એક હજાર ચોર્યાસી.
ત્રણ ચાર પાંચ સાત આઠ નવ આઠ રૂપિયા
ભાઈ, સફેદ બીટુ ચણા છે, તેરસો ને ત્રણ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, દાણા ઝીણા મોટું મિક્સ છે, કલરમાં મીડિયમ છે ભાઈ, તેરસો ને ત્રણ રૂપિયાના ભાવ બીટુ ચણા.
તોતેરમાં લખો આના સાઠ
એક હજાર ને છોતેર રૂપિયાના ભાવ થયા છે ભાઈ આ ચણાના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો દાણે ભાઈ ઝીણું છે, મીડિયમ ક્વોલિટી ચણા છે ભાઈ. એક હજાર ને છોતેર રૂપિયાના ભાવ નવા ચણા.
પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચાવન એંસી પંદર એંસી રકુવી
ભાઈ નવા છોલે ચણા છે ભાઈ, પંદરસો ને એંસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે ઝીણા મોટું મિક્સ છે, કલરમાં પણ મીડિયમ, પંદરસો ને એંસી.
તેરસો પંચાણું બારસો ને પંચાણું ગોળીઓનું પણ કોણ ના પડે છે? પંચાણું જાય પૂરા તેરસો બે ત્રણ ચાર પાંચ સાત ચાર તેરસો ને ચાર ચાર રૂપિયા જાય પાંચસો સાત આઠ દસ પાંચ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ ત્રીસમાં બનશે.
ભાઈ નવા સફેદ બીટુ ચણા છે ભાઈ, તેરસો ને વીસ રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે મીડિયમ ક્વોલિટી છે ભાઈ ચણા, કલરમાં પણ મીડિયમ, તેરસો ને વીસ રૂપિયાના ભાવ.
બારસો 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 ઝડપભાઈ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ચાલીસ ચાલીસ બારસો બાર ચાલીસ
બારસો ને ચાલીસ રૂપિયાના ભાવ થયા છે બીટુ ચણાના. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ દાણે ઝીણું છે, કલરમાં પણ મીડિયમ, બારસો ને ચાલીસ રૂપિયાના ભાવ. નવા બીટુ સફેદ ચણા બારસો ને ચાલીસ રૂપિયા.
અઠાણું અઠાણું નવ્વાણું તેરસો બે ત્રણ ચાર પાંચ ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ એકતાલીસ ચુમ્માલીસ પચાસ અડતાલીસ તેરસો ને અડતાલીસ પૂરું કઈ છે અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ પાંચસો ત્રણ સાઠ બોતેર સિત્તેર તેરસો ને સિત્તેર સિત્તેર માં જાય તોતેર તોતેર ચુમ્મો પિચો તોતેર અઠ્ઠો એંસી ઇઠોતેર ઇઠોતેર માં પંચી તેર ઇઠો.
ભાઈ બીટુ ચણા છે તેરસો ને ઇઠ્ઠોતેર રૂપિયાના ભાવ છે છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ભાઈ ચણા છે, એક સરખો દાણો છે, કલરમાં પણ એકદમ સફેદ બીટુ ચણા તેરસો ને ઇઠ્ઠોતેર રૂપિયા. જોઈ લો ક્વોલિટી, તેરસો ને ઇઠ્ઠોતેર રૂપિયા બીટુ ચણા. ભાઈ નવા ત્રણ નંબર ચણા છે, એક હજાર ને ત્યાંસી રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કલરમાં મીડિયમ ક્વોલિટી છે ભાઈ, દાણે પણ ઝીણા મોટું મિક્સ છે, એક હજાર ને ત્યાંસી રૂપિયાના ભાવ.